સ્કૂલમાં બાળકોને શીખવાડવામાં આવે કે વૃક્ષ ન કાપવા જોઈએ, તો મને એક સવાલ થાય છે કે ખરેખર વૃક્ષ ન જ કાપવા જોઈએ, પણ જો તમે સમજો ને તો બધી સ્કૂલના બુક્સ છે ને એક સરખી નથી હોતી. પહેલાં ધોરણની બુક્સ આ સ્કૂલની અલગ છે, તો એ જ બુક્સ બીજા સ્કૂલમાં નહીં ચાલે. એનાય પાછા સબ્જેક્ટ અલગ અલગ ચેપ્ટર હોય અને એ પાછા જ્યાં એ સ્ટેશનરીનું કાર્ડ આપે ને ત્યાં જ મળે, બીજે ક્યાંય તમને એ સ્કૂલની બુક ન મળે. તો મોદી કાકાને મારે એટલું જ કહેવું છે કે તમે પ્રાઇવેટ સ્કૂલ બંધ નથી કરાવી શકતા, તો પ્રાઇવેટ સ્કૂલના જેમ સરકારી સ્કૂલની બુક્સ બધી એક સરખી હોય તો એવી જ રીતે આ બધી બુક્સ એક સરખી હોવી જોઈએ અને ખાસ કરીને ફી બધે એક સરખી જ હોવી જોઈએ. મિનિમમ ત્રીસ હજાર તમે લઈ લો. આ સ્કૂલમાં ત્રીસ હજાર ફી છે તો બીજી સ્કૂલમાં સાઠ હજાર ફી છે. તો મોદી કાકા, પ્લીઝ, એક સરખી ફી હોવી જોઈએ અને એક સરખી જ બુક્સ હોવી જોઈએ. ઘણા લોકોને ઘણી બધી પ્રોબ્લેમ આવતી હોય, ઘણા લોકોને એમ ઘર ચેન્જ કરવું હોય તો આ સ્કૂલમાંથી બીજી સ્કૂલમાં બેસાડવો પડે ને તો ફી let go કરી શકે. વાલો માથે જતા એને બુક્સ અને સ્કૂલ ડ્રેસ બધુંય let go કરવાનું અને નવેસરથી નવી જગ્યાએ નવો એકડો ઘૂંટવાનો. સામાન્ય માણસને છે ને આનાથી બહુ તકલીફ પડે છે. તો મહેરબાની કરીને ઝાડવા ઓછા કાપવા પડે ને તો એક સરખા જ બધી સ્કૂલમાં સબ્જેક્ટ બુક એક સરખી જ હોવી જોઈએ. તમારું શું કહેવું વાલાઓ?